મહારાજ સત્સંગ એટલે શું તે સમજાવે છે. સંગ શબ્દ અહીં આસક્તિના અર્થમાં વપરાયો છે.
સત્સંગ એમાં બે શબ્દ છે ને, એક સત અને બીજો સંગ. સંગ એટલે ભેળું રહેવું એવા અર્થમાં નહીં, પણ
આસક્તિના અર્થમાં.
આસક્તિના અર્થમાં. એને સંગ લાગી ગયો એટલે એને આસક્તિ એમાં થઈ. પણ એની આગળ વિશેષણ એટલું મૂક્યું કે આસક્તિ તો નબળી જગ્યાએ હોતી થતી હોય, સારી જગ્યાએ હોતી થતી. હારામાં આસક્તિ એટલે હારામાં આત્મબુદ્ધિ, તો એને સત્સંગ કીધું. મહારાજે શું કીધું આમ? એના જેવું બીજું કોઈ સાધન નથી, એના જેવું બીજું કોઈ કલ્યાણનું સાધન નહીં. હારામાં આસક્તિ થાય, બધા હારામાં એવું નહીં, પાછું વ્યક્તિ વિશેષ બધા હારામાં હોય એ તો સારું છે, પણ જ્યાં સુધી એક વ્યક્તિમાં એને આસક્તિ ન થાય, આત્મબુદ્ધિ ન થાય, ત્યાં સુધી એનો માર્ગ ક્લિયર ન થાય. આ મેથડ છે સત્સંગ, રૂઢી છે. શ્રીજી મહારાજ વખતે હતા તો નિત્યાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી બધા સંતો હતા. બધા હારે પૂજ્ય ભાવ હોય તો એ એટલો બધો ન વધે. કોઈ એકમાં ચોટ્યો હોય તો વધી જાય. ગોપાળાનંદ સ્વામીમાં એને આત્મબુદ્ધિ હોય, મુક્તાનંદ સ્વામીમાં હોય, નિત્યાનંદ સ્વામીમાં હોય કે નિષ્કુળાનંદ સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી, ગમે તેમ હોય તો એ વધી જાય. એવું સત્સંગનો ઇતિહાસ બતાવે. સર્વ કરતા અધિક સત્સંગ જેને મનાયો હોય એના
લક્ષણ
પુરુષના લક્ષણ હોય, એ પુરુષ એને એમાં આત્મબુદ્ધિ થવી. બીજા સાધનો કરતા એમાં એને વધારે ફોકસ થવું જોઈએ. બીજા સાધનો તો કરે છે, પણ એને એમાં વધારે ફોકસ થવું. એટલે શાસ્ત્રીજી મહારાજ હતા તો આપણે આપણા જીવનો વિચારીએ તો સ્વામીમાં આપણને હેત હતું અને બીજા નિયમ ધર્મ હોતે પાળતા હતા. એટલે ટાઈમે ટાઈમે તપચર્યા કરતા હોય, નિયમ મહારાજની આજ્ઞા પાળવા પ્રયત્ન કરતા હોય, બીજા સાધનો કરતા હોય, મુમુક્ષુ ભાવથી કરતા હોય. તો સ્વામીમાં હેત રાખવાથી જેટલો ફાયદો થયો એટલો બીજો સાધનોથી નથી.
સ્વામીમાં નિષ્ઠા રાખવાથી જેટલો ફાયદો થયો એટલો બીજા સાધનોથી ન થાય એવું મને હોતે એમ થાય કે એટલું ખરું કે સ્વામીમાં આપણને નિષ્ઠા રાખી હતી એનાથી જે ફાયદો થયો આમ સર્વાંગીણ એવો ઓલાથી નો ફાયદો થયો. એટલે મહારાજ કીધું કે સર્વ કરતા આ સાધન છે સત્સંગ, આત્મબુદ્ધિ કરવી એ સર્વ સાધન કરતા શ્રેષ્ઠ સાધન છે, વધારે ફળદાયક.
અહીં મહારાજ સત્સંગ એટલે શું તે સમજાવે છે.
મૂળીમાં પણ હમણાં સુધી મોટા મોટા સંતો હતા. ત્યાં પછી બ્રહ્માનંદ સ્વામીની પરંપરામાં એવું ખરું કે સ્વામીનો બહુ મહિમા હતો. બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી પાછા એમના શિષ્ય હતા. એની પરંપરામાં
હરિનારાયણ.
હરિનારાયણ સ્વામી એ બહુ સમર્થ સંત હતા. અને અત્યારે હમણાં સુધી જ કહેવાતું કેમ કે ત્રણ ઠેકાણે સાધુની કે પરંપરા હારી હાલી છે.
સંગ શબ્દ અહીં આસક્તિના અર્થમાં વપરાયો છે. સંગનો અર્થ એક અર્થ આસક્તિ પણ થાય છે.
ભગવાનના મોટા પુરુષો હોય ને એમાં એની હારે એને લુખાય હોય અને સાધન ગમે એટલા કરે તો નથી થતું, કામ નથી થતું. આપણે શાસ્ત્રીજી મહારાજ હતા તો સ્વામીની હારે કે કઈ બહુ જાદુ ન હોય અને આમ નિયમ ધર્મમાં બહુ રહેતા હોય, વૈરાગ વાળા બહુ કહેવાતા હોય, ક્યાંય ઉડીને વહી ગયા, કોઈ અટાણ ભાવ પૂછતો નથી અને હાવ હાડેડ થતા હોય એવા ભાવમાં જીવતા.
આસક્તિના અર્થમાં વપરાયો છે. સંગનો એક અર્થ આસક્તિ પણ થાય છે. સત્સંગ એટલે સત વસ્તુમાં આસક્તિ.
એ સતવસ્તુ તો ચાર છે, એમાં પછી આમાં આસક્તિ. સર્વસંગાપહો મહાન, ભાગવતમાં એવું લખ્યું છે. બીજી આસક્તિ છે એ અન્ય આસક્તિને તોડે નહીં, અને આ સાધુમાં આસક્તિ છે એ બધી આસક્તિને ધોઈ નાખે, એની નિષ્ઠા થવી જોઈએ, બીજી બધી આસક્તિને ધોઈ નાખે. સાધન ન કરે તોય ધોઈ નાખે.
નારાયણ ભગત ને કોઠારી સ્વામીને એને એવી બધી એનું જીવન એવું તો બીજા કઈ સાધન એને તપશ્ચર્યા ને એવું કઈ કર્યું નતું, આસક્તિ ટાળવા હતું, ધોઈ નાખે. ગોપીઓને ભગવાનમાં આસક્તિ થઈ તો ઓલી બધી ધોવાઈ ગયું, જગતના દોષ છે એ ધોઈ નાખે. સર્વ સંગાપહો, બધાને એને દૂર કરી દે. અપહંતી એ તે અપહાય, અપહંતી સારી રીતે કાપી નાખે, કટકે કટકા કરી નાખે. બીજી આસક્તિ,
સંગનો અર્થ સાથે રહેવું એવો પણ થાય છે, પણ અહીં ફક્ત તે અર્થમાં વપરાયો નથી. મહારાજે આસક્તિ એવો સંગનો અર્થ કર્યો છે.
આસક્તિ અને આત્મબુદ્ધિ. મારે અર્થ તો આત્મબુદ્ધિ કર્યો, પણ સંઘ શબ્દનો અર્થ એવો એમ કર્યો કે આસક્તિ, આસક્તિમાંથી આત્મબુદ્ધિ. પદાર્થ હોય તો આસક્તિ કહેવાય, વ્યક્તિ હોય તો આત્મબુદ્ધિ.
દ્રષ્ટાંત આપ્યું કે જેમ કોઈ રાજા હોય ને તે વાંઝ્યો હોય અને તેને વૃદ્ધપણામાં દીકરો થાય, પછી તે દીકરામાં તેને જેવી આસક્તિ થાય, આત્મબુદ્ધિ થાય છે, તેવી તેને ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ થાય, તેને સત્સંગ કહેવાય છે. સત્સંગના મહિમાને કહેનારી ને વધારનારી બે કથા શાસ્ત્રમાં પ્રસિદ્ધ છે અને મહાત્માઓના મુખે ખૂબ જ કહેવાયેલી છે. તેને આપણે અહીં જરૂર યાદ કરીશું. એક તો નારદજી અને નારાયણ ભગવાનના પ્રસંગથી કહેવાયેલી. કહેવાય છે કે નારદજી એક વખત વૈકુંઠ ભગવાનના દર્શને ગયા અને ભગવાનને પ્રાર્થના કરી કે મહારાજ, મને સત્સંગનો યથાર્થ મહિમા કહો. ત્યારે ભગવાને સ્વયં કાંઈ ન કહ્યું, પણ નારદજીને જંગલમાં એક કાચીડા પાસે મોકલા. નારદજીએ ત્યાં જઈને કહ્યું કે ભો ભો કુકલાસહ, તું મને સત્સંગનો મહિમા કહે. આમ કહેતા તો નારદજીની નજર સામે કાચીડો તરફડી મૃત્યુ પામ્યો. નારદજી પાછા ભગવાન પાસે ગયા. વળી પોપટ, વાછરડો, રાજાનો કુંવર વગેરે જગ્યાએ નારદજીને મોકલા. દરેક જગ્યાએ એ જ પરિસ્થિતિ થઈ. નારદજી કહે, મહારાજ, આ બધાને મરાવો છો શા માટે? આપ જ કહો ને. ત્યારે ભગવાને સ્પષ્ટતા કરી કે નારદ, હું આ બધાને મરાવતો નથી, સત્સંગનો મહિમા આપને સમજાવું છું. આપ જેવા સત્પુરુષનો લવ સત્સંગ થવા માત્રથી તે જીવ કાચીડાથી ઉર્ધ્વગતિ પામી વૈકુંઠનો અધિકારી થયો છે.
બીજું દ્રષ્ટાંત એ છે કે વિશ્વામિત્ર અને વશિષ્ઠની કથા. વશિષ્ઠજી વિશ્વામિત્રના આશ્રમે ગયા તો સન્માનમાં 60,000 વર્ષનું તપ અર્પણ કર્યું. ફરી પછી વિશ્વામિત્રજી વશિષ્ઠ મુનિના આશ્રમે ગયા તો વશિષ્ઠજીએ લવ સત્સંગનું ફળ અર્પણ કર્યું. વિશ્વામિત્રને ખોટું લાગ્યું. સમાધાન માટે શેષજી પાસે ગયા. શેષજી કહે, તમો મારા શિર પર પૃથ્વીનો ભાર છે તો તમારું તપ ક્રમશઃ મૂકો, જેનાથી પૃથ્વી ઊંચી થાય, મને વિશ્રાંતિ થાય, તો પછી સમાધાન કરીએ. પ્રથમ તપ મૂક્યું તો પૃથ્વી ઊંચી ન થઈ. પછી લવ સત્સંગનું ફળ મૂક્યું તો પૃથ્વી ઊંચી થઈ. વિશ્વામિત્રજી કહે, હવે નિર્ણય આપો. ત્યારે શેષજી કહે, નિર્ણય થઈ ચૂક્યો. પૃથ્વી ઊંચી થઈ અને ન થઈ એ જ નિર્ણય બતાવે છે. માટે 60,000 વર્ષના તપ કરતાં પણ લવ સત્સંગનું ફળ વધારે છે. લવ એટલે કે સેકન્ડથી પણ ઓછો સમય, તેમાં સત્સંગ શું થઈ શકે? સંત પાસે બેસીને કયા વિચારની આપલે થઈ શકે? ન જ થઈ શકે.
લવ સત્સંગમાં શું થાય? તો લવ સત્સંગ એટલે
આત્મબુદ્ધિ.
આત્મબુદ્ધિ નો લવ. આત્મબુદ્ધિ નો એક અંશ આવ્યો હોય તો પૃથ્વી ઊંચી થઈ જાય. આત્મબુદ્ધિ નો એક ભાગ આવ્યો હોય તો પૃથ્વી ઊંચી થઈ જાય.
લવ એટલે કે સેકન્ડથી પણ ઓછો સમય, તેમાં સત્સંગ શું થઈ શકે? સંત પાસે બેસીને કયા વિચારની આપલે થઈ શકે? ન જ થઈ શકે. પણ આસક્તિરૂપ સત્સંગ થઈ શકે. એટલે કે તે પૂર્ણ આસક્તિનો અમુક અંશ આસક્તિ થાય તો મોટું ફળ થાય છે.
તો પૃથ્વી ઊંચી ન થઈ જાય, પણ
પોતે
એનું આચરણ ઊંચું થઈ જાય. જરાક જો આસક્તિ થઈ તો એનું આચરણ ઊંચું થઈ ગયું એટલે પૃથ્વી ઊંચી થઈ ગઈ.
એટલે કે તે પૂર્ણ આસક્તિનો અમુક અંશ આસક્તિ થાય તો મોટું ફળ થાય છે. અને તે વાત જ મહારાજે શ્લોક દ્વારા પણ કહી છે. જેવી આ જીવને ત્રિધાતુ કે કુણપે, ત્રણ ધાતુ વાત, પિત્ત અને કફથી બનેલા આ શરીરમાં આત્મબુદ્ધિ છે અને પુત્ર પત્નીમાં મમત્વ બુદ્ધિ છે તથા યજ્ઞાદિકમાં સમર્પણ ભાવના છે તથા ગંગા આદિકમાં પવિત્ર બુદ્ધિ છે, તેવી આત્મબુદ્ધિ, સમર્પણ, મમત્વ, પવિત્રતાની ભાવના જો પરમાત્માના સત્પુરુષમાં નથી તો તેને મનુષ્ય નહીં પણ બળદ અને ગધેડો કહેવો. તે બળદ અને ગધેડા તુલ્ય છે. માટે શ્લોકમાં પણ પરમાત્માના ભક્તમાં આત્મબુદ્ધિ કરવાની કહી છે.
બળદ અને ગધેડો બે પુરુષાર્થ બહુ ઝાઝામાં ઝાઝો કરે. કોઈ પણ પશુ એવું નહીં હોય કે બળદ ને ગધેડા જેટલો પુરુષાર્થ કરે. ઘોડું હોય તો એને એટલું બધું પુરુષાર્થ ન હોય, થોડું બંધ હોય. બળદ તો સવારે જોડે પછી સાંજે જ છોડે. અને ગધેડાને કઠોર પુરુષાર્થ હોય, ગધેડાને હોતે એવું. એટલે એને ભગવાન બે પુરુષાર્થ કરે ને કઈ કામનો નહીં. બળદ પુરુષાર્થ કરે, ખાવા મળે, બીજું કઈ નહીં. એટલે ગોખર એવું કીધું, ખર ને છેલ્લો મૂક્યો. વ્યાસ ભગવાનને આ ઉબેની ઉપમા દેવા મળ્યા ને, એટલે બળદની ઉપમા દીધી તો પછી ભગવાનને પસ્તાવો થયો, બળદનો રોલ છે આ ભજાવે છે તો બરાબર, બળદનો રોલ હજી આની ઉપમા દેવા માટે ફિટ નથી થતો, એટલે ગધેડાનો રોલ બરાબર છે. ગધેડાનો રોલ હું મહેનત કરીને પટાટીઓ મારીને કાઢી મૂકે, પછી જરૂર પડે એટલે કાન પકડીને લઈ આવે. આ લોકોના છોકરાઓ બધા બહુ સારો કમાઈ લે એટલે શરૂઆતમાં બસ તોય બે વાર, પછી તો એક જ ગધેડાનો રોલ એક જ કેમ ન દીધો? એટલે કે બે વાર છે કે શરૂઆતમાં બળદનો રોલ હોય અને પછી ગધેડાનો રોલ આવે. શરૂઆતમાં કામી કામીને દે અને ઓલા સાંજે ખાંડ દઈ દે, ખાંડ તો ન દે, નીણ નાખે. એટલે પછી વધારે થોડોક થાય, રિટાયરમેન્ટ આવે તો આ તો તૈયાર કરવા તૈયાર જ હોય એમ, પણ એને પેલા બધા ઘરડા ઘરમાં મૂકી આવે તો ઘરડા ઘરના બેઠા બેઠા આ મદદ કરી આવે, હોતે મદદ કરી આવે અને પોતાની બધી મિલકત છે એને દઈ આવે. એટલે કે વ્યાસ ભગવાન એમ થયું કે આ ગધેડાનો રોલ છે ને એ બરાબર છે, આના માટે ફીટ બે છે. એટલે કીધું કે સએવ ગોખરા, એ ગધેડો છે.
કે કુણપે ત્રણ ધાતુ વાત, પિત્ત અને કફથી બનેલા આ શરીરમાં આત્મબુદ્ધિ છે અને પુત્ર પત્નીમાં મમત્વ બુદ્ધિ છે તથા યજ્ઞાદિકમાં સમર્પણ ભાવના છે તથા ગંગા આદિકમાં પવિત્ર બુદ્ધિ છે. તેવી આત્મબુદ્ધિ, સમર્પણ બુદ્ધિ, મમત્વ બુદ્ધિ અને પવિત્રતાની ભાવના જો પરમાત્માના સત્પુરુષમાં નથી તો તેને મનુષ્ય નહીં પણ બળદ અને ગધેડો કહેવો. તે બળદ અને ગધેડા તુલ્ય છે. માટે શ્લોકમાં પણ પરમાત્માના ભક્તમાં આત્મબુદ્ધિ કરવાની કહી છે, આસક્તિ ભક્તિ કરવાની કહી છે. અહીં બીજું આપણું ધ્યાન ખેંચે એવી એક વાત છે. એ વાત એ છે કે સત્સંગમાં તો ચાર વાના આવે છે. સત એવા પરમાત્મા, સત એવો પોતાનો આત્મા, સત એવા શાસ્ત્રો અને સત એવા પુરુષો. એ ચારમાં આસક્તિ કરવી તેને સત્સંગ કહેવાય છે.
ત્યારનું સેવન કરવું એમ આસક્તિ કરવી એને સત્સંગ કહેવાય. એવું સત્સંગી જીવનમાં લખ્યું છે. હે,
વચનામૃતમાં આવે છે.
હા, સત્ય વાત.
અંત્ય.
પણ સત્સંગી જીવનમાં ખાસ લખ્યું છે.
અહીં વચનામૃતમાં ચારેયનો નિર્દેશ નહીં કરતા એકલા સત્પુરુષની વાત કરી છે, બીજા ત્રણની સાથે આત્મબુદ્ધિની વાત નથી કરી. અને જો ચારમાંથી એકને જ લેવા હોત તો પણ સત એવા પરમાત્મામાં આસક્તિ લેવી જોઈએ, કારણ કે મુખ્ય તો તે ગણાય અને સંત તો ત્યાર પછી ગણાય. તો પણ મહારાજે સત્પુરુષમાં આસક્તિ થાય તેને સત્સંગ ગણાવ્યો છે. કારણ એ છે કે જેને સાચા સંતમાં આસક્તિ થાય એટલે તમામમાં થઈ જાય છે. સંત એ ભગવાન
એવો તો એક જ પદાર્થ છે આ, કે એકમાં કરે એટલે ત્રણેયમાં, બીજા બાકીના ત્રણેયમાં થઈ જાય. બીજા એવા નથી કે એકમાં કરે એટલે બાકીના ત્રણેયમાં થઈ જાય.
એક પરમાત્મામાં થાય તો બીજા ત્રણેયમાં ન થાય.
એટલા માટે ન થાય કે પરમાત્માને નવરાય નથી બીજામાં આસક્તિ કરાવવાની. સંતમાં આસક્તિ થાય તો એનું કર્તવ્ય જ છે બીજાને કરાવે. પરમાત્મામાં આસક્તિ થયા પછી પણ ઘણી વખત માણસ ભગવાનના ભગતની હારે એને હાંધો નથી થતો. પરમાત્મામાં આસક્તિ, પરમાત્મા તો કઈ કહેતા નથી, એનાલિસિસ બહુ કરતા નથી. એટલે ઘણી વખત પરમાત્મામાં બધી આસક્તિ હોય, વિમુખો જે કહેવાય છે, આપણા સંપ્રદાયમાં એક શબ્દ છે વિમુખ થઈ ગયો. વિમુખ થઈ ગયો એ મહારાજથી વિમુખ નથી થતો. શેનાથી વિમુખ થાય છે?
ભગત
ભગવાનના ભગતથી વિમુખ થાય. ભગવાનના ભગતમાંથી નોખો પડીને એક ઠેકાણે બેન પછી મહારાજનું ભજન કરે, અને તો એ ટાઇટલ એને વિમુખ લાગે, ટાઇટલ એને વિમુખ લાગે. ભગવાનને પડે છે એ ભગવાનના ભગતમાંથી પડે છે, અને સત્સંગને માર્ગે ચડે છે એ ભગવાનના ભક્તને આધારે પડે, ભગવાનને આધારે નહીં. એવું થાય છે. એટલે ભગવાનને નથી લીધા. ભગવાનમાં આસક્તિ થઈ જાય, ગોપીઓને આસક્તિ હતી તો બધી સંગ છૂટી ગયો, તો એમાં કઈ ના નહીં. પણ જનરલ વોર્ડ નથી, જનરલ આ છે રસ્તો.
જે વિમુખો ગણાય છે એને ભગવાનમાં આસક્તિ ગણાય?
આસક્તિ ન ગણાય, પણ એમાં એને ભગવાનનો ત્યાગ નથી કર્યો ને.
ત્યાગ નથી કર્યો, પણ આમાં તો આસક્તિની વાત છે.
હા, આસક્તિ નહીં, એટલે આ તો આસક્તિ કરાવનારા છે, એ ઓલા ભગવાનને રાખે છે. અને હકીકતમાં તો રિયાલિટી પણ ભગવાનમાં હેત હોય ઘણી વખત, પણ એને વાંધો ભગવાનના ભગતની હારે હોય, તો એ ભગવાનમાં હેત હોય તો રે નહીં, લાસ્ટ ટાઈમ સુધી ન રહે. અને ભગવાનના ભગતની હારે હેત હોય ને ભગવાનમાં હેત ન થયું હોય, ભગવાનના ભગતમાં હેત થઈ ગયું હોય ભગવાનમાં ન થયું હોય, બાકી હોય તો એ થાય, એ આને લઈને થાય. પણ ભગવાનમાં હેત કર્યું હોય એને લઈને એને ભગતમાં જ હેત થઈ જાય એવું નથી આવતું. એને હજી કંઈક થોડુંક હોય, અહમ હોય, માન હોય, ઈર્ષ્યા દેખાય હોય, તો એને ભગવાનમાં હેત હોય તો એ ઓલામાં ન થાય, અને એમાંથી એ પડે પાછું, એમાંથી એ પડી જાય અને ભગવાનથી વિમુખ થઈ જાય. એટલે એવું ન કીધું, આ કીધું કે આમાં હેત કરે તો આ એક ચાવી એવી છે કે આમાં કરે તો બધામાં હેત થઈ જાય.
અને જો ચારમાંથી એકને જ લેવા હોત તો પણ સત એવા પરમાત્મામાં આસક્તિ લેવી જોઈએ, કારણ કે મુખ્ય તો તે ગણાય અને સંત તો ત્યાર પછી ગણાય. તો પણ મહારાજે સત્પુરુષમાં આસક્તિ થાય તેને સત્સંગ ગણાવ્યો છે.
શાસ્ત્રો એને પછી તો આપણે એનો બહુ જજમેન્ટ ન લઈએ કે, પણ શાસ્ત્રો એને મહારાજે આમ કીધું, એને મૂકીને કીધું છે, બીજું કઈ નહીં. ઘણી જગ્યાએ મહારાજ વાત કરતા હોય તો ભગવાન અને ભગવાનના ભગતની સેવા કરવી એવું લખ્યું. અહીંયા એવું ન કીધું. આ વચનામૃતમાં ભગવાનને લીધા જ નથી, ઠેઠ લગી ખાલી સત્પુરુષ જ એવું જ લખ્યું.
એવું હોઈ શકે કે ભગવાનમાં હેત હોય અને ભગવાનના ભગતમાં હેત ન હોય અને કોઈ વાંધો ન હોય,
વાંધો ન હોય, વાંધો ન હોય.
એવું હોઈ શકે?
એટલે શરત તો એવી છે કે ભગવાનમાં હેત થાય એટલે એને ભગવાનના ભગતમાં હેત થવું જોઈએ, પણ વાસ્તવિકતા નથી થતી. ભગવાનમાં હેત થયા પછી પણ એને ઈર્ષા દેખાય, અહંકાર હોય, માલિપા પડ્યા હોય તો આ તો એ જગતના માણસો છે એટલે પડ્યા હોય એટલે એને ભગવાનના ભગતમાં હેત નથી થતું. ભગવાનમાં ભગતમાં હેત નથી થતું એટલે ભગતની હારે વાંધો પડે છે, અને ભગતની હારે વાંધો પડે છે એ ઠેઠ પછી ભગવાન હારે વાંધો પડી જાય છે. ભગવાનની હારે કોઈને વાંધો પડતો નથી, એટલે ભગવાનમાં હેત હતું અને આની હારે નહોતું એટલે એનો મોક્ષ માર્ગ કપાઈ ગયો. હવે ભગવાનના ભગતની હારે બનવા જોગ હેત છે અને ભગવાનમાં ભક્તમાં ક્યાંય હેત નથી પેલા તો, અને એને શરૂઆત થઈ કે ભગવાનના ભગતની હારે હેત થયું તો એને ભગવાનની હારે વાંધો ભવિષ્યમાં પડશે નહીં અને ભગતની હારે નહીં પડે, અને એ ઉગરી જાય, એ જ ઉગરી. એટલે આ સત્સંગમાં ભગવાન કરતા ભગતને અધિક કીધા. મહારાજે 100 ગણું કીધું છે કે 100 જન્મે કરીને જે ઓલો થવાનો હોય અતિ ઉત્તમ થવાનો હોય એ આને આ જન્મે થાય તો એમાં શેને પરત, એ શેની ફલશ્રુતિ છે?
ભગવાનના ભગતને અર્થ
ભગવાનના ભગતની સેવાની ફલશ્રુતિ છે. એ ભગવાનની સેવાની ફલશ્રુતિ નથી. ભગવાનની સેવાની ફલશ્રુતિ નથી. ભગવાનની સેવાની ફલશ્રુતિ હોય તો ગણવી હોય તો કેટલી?
એક જન્મ
100 જન્મ થાય. 100 જન્મ તો મહારાજે કીધું છે કે 100 જન્મે થવાનો હોય, અતિ ઉત્તમ 100 જન્મે થવાનો હોય, એટલે ભગવાનનું ભજન કરતા કરતા 100 જન્મે ભગવાન અતિ ભગવાનની સેવા કરે ને 100 જન્મ બધી કરે તો એટલો અતિ ઉત્તમ થવાનો હોય.
ભગવાનને પામ, 100 જન્મ ભગવાનને પામ.
અને એક જન્મે થાય, આને આ જન્મે અતિ ઉત્તમ થાય તો એ શેની ફલશ્રુતિ થઈ? ભગવાન ભગવાન. એટલે શાસ્ત્રમાં મહારાજે આવું કીધું છે. એને એ જજમેન્ટ છે એને કોઈ માપી નથી શકતું. માપી શકે તો બહુ મોટા હોય તો એ માપી શકે કે ના બરાબર છે ના, પણ મહારાજે કીધું છે એમાં ના નહીં, ક્લિયર કીધું છે. એમાં કોઈ ભ્રાંતિ સર્જાય એવું કીધું, ગડબડિયું કઈ નાખ્યું છે એવું નથી, ક્લિયર કટ કીધું.
મહારાજને પામવામાં મહારાજના સંત છે, ભગત છે, એ મહારાજ કરતા આગળ છે.
હા ચોક્કસ. મહારાજ પાસે આવતા તો મહારાજ કે મુક્તાનંદ સ્વામી પાસે બેહો, અમારી પાસે નહીં, અમારી પાસે પાકા થઈ ગયા હોય બેહો, બાકી કાચા હોય ત્યાં બેહો, એવું કે મહારાજ કહેતા. મહારાજે પામવા એટલા માટે જ મહારાજ કીધું કે સર્વ સાધન કરતા સત્સંગને અધિક કીધો છે, તો સર્વ સાધન છે ના
મહારાજને ભગવાનને પામવાના
હે ભગવાનને પામવાના, કઈ સાધુને પામવાના નથી કે બીજી કોઈ વસ્તુને નથી. ભગવાનને પામવાના સર્વ સાધન છે. ખુદ ભગવાન એ એક જાતનું સાધન છે. ભગવાન છે એ ભગવાનને પામવાનું સએવ સાધ્ય અને સએવ ઉપાય અને સએવ ઉપેય.
સાધન.
ઉપાય એટલે સાધન, એ જ સાધન છે અને એ ઉપાય હોતે એ છે. ભગવાન હોતે સાધન છે, ભગવાનના સંત હોતે સાધન છે, ધર્મ જ્ઞાન વૈરાગ હોતે સાધન છે, બીજા તપ આદિ કી હોતે ભગવાનને પામવાના સાધન છે. એ બધા સાધન ભેળા કરે તેમાં મોટું સાધન કયું? સર્વશ્રેષ્ઠ, સર્વથી અધિક સાધન કયું? એમ અધિક દૈવત વાળું સાધન તો આ સાધન અધિક દૈવત વાળું, ભગવાનના ભગતમાં આત્મબુદ્ધિ થાય એ અધિક દૈવત.